નિલેશ, પંદર હજારમાં કોઈ સારો ફોન હોય એવો લેવાય એવો અત્યારે?
હા, રિયલમીનો પી વન એ રહ્યો સારો આવે પંદર હજારમાં.
તો લેડો, એના વિશે થોડી વાત કરીએ તો ડિસ્પ્લે ચેવી એમાં?
એમાં ડિસ્પ્લે સો પોઈન્ટ સડસઠ ઇંચની એમોલેડ ડિસ્પ્લે જે એકસો વીસ હર્ટ્ઝની છે.
અને પ્રોસેસર ચેવું વિરાજીમાં?
પ્રોસેસરમાં ગેમિંગ માટે પંદર હજારમાં ચાલે એવું સાત હજાર પચાસ ડાયમેન્સિટીનું, જે બીજીએમઆઈ જે ગેમમાં હાઈ એફપીએસમાં તમારે માપનું રમાડ નાખો પંદર હજાર પ્રમાણે.
બરોબર
અને મેં બેટરી લો બી ચાલશે, ગેમિંગ કરતા હોય ને તમે તો પાંચ હજાર એમએચની આવે અને ચાર્જિંગની ચિંતા નહીં, પિસ્તાલીસ વોટનું સારું ચાર્જર આવે અંદર.
બરોબર
પાછું પંદર હજારના અંદર એક મસ્ત વસ્તુ અમુક સ્ટોરેજ સ્ટોરેજની સ્પીડ સારી આવે, U F S three point one હોય, જે પંદર હજારમાં ફાસ્ટ હોય.
બરોબર. અને કેમેરો કયો આલેલો અંદર?
એમાં રિયર સાઈડમાં પચાસ પ્લસ ટુ આપ્યો અને ફ્રન્ટ સાઈડ ને એટલે સોળ મેગાપિક્સલનો કેમેરો આપેલો.
બરોબર. એટલે આ ફોન ઓવરઓલ ગેમિંગ કે કેમેરા માટેનું?
આમ ગેમિંગમાં થોડો વધારે ટાર્ગેટ કરે, પણ ઓવરઓલ તમારે ચાલી જાય એવો. પ્લસ બીજી એક વસ્તુ એમ કે ડિસ્પ્લેમાં જે છે ને એ પીક બ્રાઇટનેસ બે હજાર નીટ્સની આપેલી છે.
અને એના અંદર લાર્જેસ્ટ વીસી કુલિંગ સિસ્ટમ આવે, જે આ પ્રાઇસના અંદર સારી કહેવાય, કે ગેમિંગ માટે ફોનને કુલ રાખે.
બરોબર. અને ફાઇવજી મળી રહેશે ને આમાં કમ્પ્લીટ?
હા, નવ ફાઇવજી બેન્ડ આવું અને અંદર જે એમ કે સારા કે આઠ આઠ ફાઇવજી બેન્ડ જોયું ઇન્ડિયામાં, પણ એમ કે નવ ફાઇવજી બેન્ડ એટલે કનેક્ટિવિટીમાં પ્રોબ્લેમ નહીં આવે.
તો પંદર હજારની પ્રાઇસમાં હાલમાં બેસ્ટમાં best phone હોય તો પી વન કરીને રિયલમીનો. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરવું તમારા મિત્રો સાથે ભૂલશો નહીં.